પીપલોદથી સિંગવડ આવતા મછેલાઈના પાટિયા પાસે ડામર રસ્તાની વચ્ચે ભૂવો પડ્યો. આ તારીખ પાંચ સાત બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે ત્રણ કલાકે જે ભૂવો નજરે પડતા એક્સિડન્ટનો ભય ફેલાયો હતો. પીપલોદથી સિંગવડ આવતા મછેલાઈના ગામના પાટિયા પાસે સ્ટેટ હાઈવેના ડામર રસ્તાની વચ્ચે ભૂવો પડી જતા આ રસ્તા પરથી નીકળતા વાહન ચાલકોને એક્સિડન્ટ થવાનો ભય રહ્યો છે. જ્યારે આ સ્ટેટ હાઈવેના ડામર રસ્તા પર ભૂવો ત્રણ દિવસથી પડી રહ્યો છે, પરંતુ સરકારી તંત્ર દ્વારા અધિકારીઓને પૂરવા માટેનો ટાઈમ નથી મળતો તેમ લાગી રહ્યું છે. જ્યારે આ ભૂવો પડ્યો ત્યારે તેના સ્થાનિક લોકો દ્વારા લાકડી મૂકીને હાલ કપડું નાખી દેવામાં આવ્યું છે અને જેના લીધે દૂરથી આવતા વાહન ચાલકોને ખબર પડે કે આ જગ્યા ઉપર ખાડો પડેલ છે. આ સ્ટેટ હાઈવેના ડામર રસ્તા પર ખાડાનું ધ્યાન વાહન ચાલકોએ કે પછી મોટર ચાલક ચાલકોએ નહીં રહે તો મોટો એક્સિડન્ટ થવાનો પણ ભય રહ્યો છે. ત્યારે સ્ટેટ હાઈવે ઉપરના ડામર રસ્તા પર નાના નાના ખાડાઓ ઘણી જગ્યા પર પડી ગયા છે, તેનું પણ સમારકામ નથી કરવામાં આવી રહ્યું છે. આ જગ્યા પર ખાડો પડ્યા પછી આજ દિન સુધી આ ખાડાને પૂરીને રિપેરિંગ કરવામાં નથી આવતું. જ્યારે આ સ્ટેટ હાઈવેના પીપલોદથી સિંગવડ જતો રસ્તો ચોવીસે ચોવીસ કલાક ધમધમતો રહ્યો છે અને મોટરસાઇકલ સવારની અવર જવર અહીં વધારે હોવાના કારણે આ ખાડા પડેલાને ધ્યાન નહીં રહે તો એક્સિડન્ટ થવાની પણ સંભાવના રહેલી છે, જેને લઈને આ ખાડાનું સમારકામ કરવામાં આવે તેવી હાલ લોકમાંગ પણ ઉઠવા પામી છે.